જેટકો દ્વારા વિદ્યુત સહાયક ભરતીનો મામલો, તમામ ઉમેદવારોને નવેસરથી કોલ લેટર મોકલાયા છે. કોલ લેટરમાં પોલ સ્ટેટ મુદ્દે સ્પષ્ટતા કરવામાં નથી આવી, ઉમેદવારો મૂંઝવણમાં મુકાયા છે. પોલ ટેસ્ટમાં ઉમેદવારે થાંભલા પર ચઢી ટોર્ચને સ્પર્શ કરવું પડે છે, તો થાંભલાની ટોર્ચને હાથ કે પગથી સ્પર્શ કરવો તેનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો. ઉમેદવારોને સ્થળ પર જ સૂચના આપવામાં આવે તેવી સંભાવનાઓ છે. તો તમામ ઉમેદવારોને પોલ ટેસ્ટ માટે નવેસરથી કોલ લેટર મોકલાયા છે. કોલ લેટરમાં પોલ ટેસ્ટ મુદ્દે સ્પષ્ટતા કરવામાં નથી આવી, ઉમેદવારો ફરી મૂંઝવણમાં મુકાયા છે. પોલ ટેસ્ટમાં ઉમેદવારે થાંભલા પર ચડીને ટોચને સ્પર્શ કરી પરત ફરવાનું હોય છે, તો લેટરમાં ઉમેદવારે થાંભલાની ટોચને હાથથી કે પગથી સ્પર્શ કરવો તેની કોઈ જ સ્પષ્ટતા નથી કરી. વધુ અપડેટ સાથે સંવાદદાતા હિરેન મોદી અમારી સાથે જોડાયા છે. હિરેન, જેટકોની જે વિદ્યુત સહાયક ભરતીનો મામલો છે તેમાં ફરી એકવાર ઉમેદવારો છે એ મૂંઝવણમાં મુકાયા છે.
જી ભાવિની, ખાસ કરીને વાત કરીએ જેટકો દ્વારા જે વિદ્યુત સહાયક ભરતીની એક્ઝામ લેવામાં આવી હતી જેના પરિણામો આવી ગયા, કોલ લેટર મોકલવામાં આવ્યા. ત્યારબાદ જે એપોઇન્ટમેન્ટ લેટરનો મુદ્દો હતો જેને લઈને હોબાળો મચી ગયો હતો. 300થી વધુ ઉમેદવારો અહીંયા ધરણા પર બેઠા હતા. સતત 2 દિવસ સુધી એમની ધરણા ચાલ્યા હતા અને આ મામલો ભારે ઉગ્ર બનતા ના છૂટકે 48 કલાકની મુદત લેવામાં આવી હતી. તંત્ર દ્વારા એમડી 48 કલાકની મુદત માંગી હતી. જે મુદત બાદ આજ હાલમાં જ જે કોલ લેટર ઉમેદવારોને મોકલવામાં આવ્યા છે, કોલ લેટરની અંદર એક પાછી મૂંઝવણમાં મુકાય તેવો કિસ્સો હોય છે કે જે થાંભલાની ટોચ ઉપર ચડવાનું હોય છે તે હાથ મૂકીને ટોચને સ્પર્શ કરવી છે કે પગ મૂકીને કરવાની છે તેનો કોઈ ઉલ્લેખ નથી. અને આ બાબતે અત્યારે ઉમેદવારો મૂંઝવણમાં મુકાઈ ગયા છે કે જે સ્થળ પર જો માહિતી આપવામાં આવશે તો અમે કેવી રીતે પ્રેક્ટિસ કરીશું. આ જો અગાઉથી જાણકારી આપી હોત તો ઉમેદવારો પણ અગાઉથી જે પ્રેક્ટિસ કરવાની છે પ્રેક્ટિસ કરી શક્યા હોત, પરંતુ આ જાતની કોઈ સ્પષ્ટતા નથી, એટલા માટે ઉમેદવારો મૂંઝવણમાં મુકાયા છે. અને જોવું રહ્યું કે આગામી જે એક્ઝામ લેવાની છે ટોચ પર ચડીને છે એ ક્યારે લેવાશે અને કઈ તારીખે કઈ રીતે ગોઠવવામાં આવશે, કારણ કે આ સમગ્ર મામલો અમદાવાદની અંદર એક્ઝામ લેવાય તેવું જણાઈ રહ્યું છે. જી ભાવિની.
આભાર માહિતી માટે.